તો એ ભાઈ ચા મગાવો ભાઈ ગોલ્ડ માટે. 125, 25 રૂપિયા બોલું ભાઈ, 25 રૂપિયા હાલશે ભાઈ, 25.
હા, પાકા પાકા.
26, 41, 42, 43, 44, 50, 51, 51 રૂપિયા, 152, 55, 56, 60, 60, 61, 61 રૂપિયા,
55, 60, આપી દે.
ઓલી આવી છે.
161,
ઓલા કરતા સારું છે.
62, 62 રૂપિયા, 62 રૂપિયા, 2.75, 62, 63, 63 રૂપિયા, 3.75, 64, 65, 66, 66, 67, 67, 67
હાલો કંતનમાં છો, કંતનમાં મોટા ભાઈ. 64, વિચાર શું કરો? વિચાર કરવાની.
હાલો સારું છે કનુભાઈ, હાલો.
રૂપિયા એક બે જો 2.75, 67, 68, 69, 70, 70, 70, 71, 71 રૂપિયા, 71 રૂપિયા, 72, 73, 73 રૂપિયા,
હે બાપા વાણી
ઉઠી જવું
2.75, 73 રૂપિયા, 73, 74,
આપણે ક્યાં ભાઈ લેવા
હાલો ને, સારું છે ભાઈ.
74, 74, 75, 75, 75, એક બે જો 2.75, 75, 76,
લેવો એના ઉપર. હજી આગું છે ભાઈ, આગું છે મોટો ભાઈ.
ઉભા રહેજો.
76 રૂપિયા, 77, 77 રૂપિયા, એક બે જો 2.75, 78, 78 રૂપિયા, એક બે જો 2.75, 78, 79, 79 રૂપિયા, એક બે જો 2.75, 80, 81,
સુપર છૂટો માલ છે, છૂટો માલ. હાલો ભાઈ આરતી લિમિટ છે ભાઈ, ફૂલ લિમિટ છે.
હાલો સારું છે.
81 રૂપિયા, એક બે જો 2.75, 81 રે, 83, બે 83, 83 રૂપિયા, 2.75, 83 રૂપિયા, 83, 84, 85, 85, 85, 85 ભાઈ યાદ 86, 88, 88,
સારું છે મોરારી, સારું છે. 200 ના કવાનો માલ છે ભાઈ. હા બોલવ્યો જાય સાહેબ. બીજાનું છે ના વિચાર શું કરો?
મારા ગમે ન હોય તો આપણે ક્યાં સવાલ છે?
88 રૂપિયા, 89, 90, 91, 92, 93, 94, 94,
હજી આગું છે.
બીજાના 95, 95 ને ત્રણ વાર.
કોનામાં?
કાનાભાઈ
કાનાભાઈ એન્ડ કંપની.
195 રૂપિયા, 195, સુપર માલ, મેળા માલ.
100 ને ઉધડી હતી.
225.
165, 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 65 રૂપિયા, 75, 75 રૂપિયા, 75 રૂપિયા, 76, 80, 81, 85, 86, 90, 91, 95, 96, 96 રૂપિયા બોલું ભાઈ,
75, 80, 85, 90, 95.
હાલો ભાઈ, સારું છે.
196 રૂપિયા, 97,
અરે હાલો.
200.
98, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા
હાલો હાલો હાલો, 200 11 છે આગળ વાના વકલ. હાલો ભાઈ.
હાલો સારું છે ભાઈ.
બોલું ભાઈ, 201 રૂપિયા, એક બે 2.75, 201 રૂપિયા, 1 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, 2.75, 201, 1 1 રે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉભા રહેજો સાહેબ, એક થેલી તોડવા જો. હાલો ને ભાઈ,
201 રૂપિયો,
ગોલ્ડ ઇન્ડિયા.
201, સુપર સાઈઝ, સારો માલ, 201.
હા, રૂપિયા બોલું ભાઈ, 55, 55 થઈ ગયા ભાઈ, 55, એક બે 4.75, 55 ને 56, 56 રૂપિયા, 56, 57, 57 રૂપિયા, 58, 60, 61, 62 રૂપિયા, 65, 65, 65 ને એક વાર, બે વાર, અઢી વાર, 4.75, 65, 65 લે, 66, 66 લે, બંડી ધારી 66 રૂપિયા.
65,
166.
69, 69, 70, 70 રૂપિયા 70 ને 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 ને ગોલ્ડ.
184 રૂપિયા, 184.
વાળા આવી જાય તો થાય ને ભાઈ, એવું થોડું છે.
81, 82, 82, 82 રૂપિયા 2.75, 82 રૂપિયા 82, 82 ને.
હલો ને.
ત્રણ વાર ખુશી.
82 રૂપિયા.
15 મૂકી જો.
82.
કાલ હો માં ગયું તું એ છે.
82 રૂપિયા બોલું. બોલ ને.
80, અહીંયા ખાલી નમૂનો લેવા.
ઓલા પણ આ શેઠ સુધી ગમગમાવતો તો ઈ.
80 રૂપિયા.
આજે ગમગમાય 82 કે.
82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83,
84 કે રાત.
84 રૂપિયા, 84 રૂપિયા, 84, 84. હા, 75 છે. સુપર બિયારણનો માલ છે. 84 છે ભાઈ પારસભાઈ.
વાંધો નહીં.
84, 85, 86, 86 રૂપિયા, 86, 88, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92.
હાલો ભાઈ, સારું છે.
ત્રણ વાર.
લે.
ઉપર છે સાઈઝ વાળો માલ.
91, 92, 93, 93, 93.
કાંઈ વાંધો નહીં, હાંકવા ગયો ભલા.
એટલા જાનદાજી હતું. 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200, 200.
સારું છે ભનુભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ભાઈ લ્યો ભાઈ, અમારું કામ નહીં.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24.
ઉભા રહો, ઉભા રહો, ખાલી થવા ગયો.
24 રૂપિયા, 224, 24 રૂપિયા, 25, 24, 27, 28, 29, 30, 31, 32, 33, 33.
ટોપ છે, આવો નહીં મળે, સાઈઝ વાળો માલ છે.
આ તો લાટ આવે આ કરવાનું.
233 રૂપિયા.
31 મૂકો ભાઈ, 32 કરો.
32, 35, 36, 37, 38, 39, 40. હજી મારી પાસે ગ્રાહક છે.
હા.
40 રૂપિયા, 1 40, 40, 41, 42, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 55 રૂપિયા, 155, 55 રૂપિયા, 155, 56, 156, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 164, 65, 66, 67, 68, 68 રૂપિયા, 168 ને બરોબર પૂજા.
હા હાલ.
168, નવી ડુંગળી, કારખાનાનો માલ. 168.
200 ને છે કોઈ 200 રૂપિયા.
લવજીભાઈ હાલો, લવજીભાઈ હાલો.
આવ્યા લવજીભાઈ.
એ ટીકુ, આ તો માલ છે સોજા હાલ.
201 ને ભલો કાકા, 1 રૂપિયો જો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239, 39 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
સારું છે હવે એવું.
સારું છે ભાઈ,
લે લે, આ માલ છે કઈ વાંધો.
250 રૂપિયા, 250, 51, 251, 51 રૂપિયા, 251, 51 ને આપી દઉં, 251 ને
350 નો માલ છે યાર.
52 કરો.
52, 252, 52 ને 53,
350 નો માલ છે પાકું.
54 કરો.
54, 55, 55, 56, 57, 58, 59, 60, 60 ને
એમ રૂપિયા રૂપિયા નહીં પૂરું થાય.
અરે પીછે વેચવાનું છે, માલ છે ને કઈ તમે કઈ
અરે લવજીભાઈ, આ માલ છે,
બસ આ માલ એક
એના પર
માલના પૈસા દેવાના છે.
નંબર છે, જોવો તો ખરી તમે પેલા.
પૈસા મારે ના આપો,
61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 આપણા શ્રીરાજ. 268, 68 રૂપિયા, 268 ને ત્રણસો શ્રીરાજ.
આપી દેવું. હે આપો, હાલો છે.
268. 300 રૂપિયા, 301, 1 રૂપિયા, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 32, 32, 38, 40, 51, 52, 50, 52, 53, 54, 56, 17, 18, 60, 61, 61 રૂપિયા, 361, 62, 400, 5, 70, 72, 75, 76, 77, 78, 80, 81, 82, 82, 1, 83, 83 રૂપિયા, 383, 83 રૂપિયા સબાઈ કો જો જાય છે ભાઈ, 383 આપી દો ભાઈ. 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 390, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 390 ભાઈ, કોઈને લેવું?
ભાઈ છે
390 કોઈને લેવું ભાઈ?
હાલો બા હાલો, સારું છે.
90, 91, 92, 93, 100, 95, 96, 97, 98, 99, 400, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા સબાઈ કો, 400, 400, 400 ને 1, 1 રૂપિયા, 1,
ચાલુ રાખ નહીં ખેડૂત ને, તારે કેમ ખેડૂત ને વધારે આવે?
2 રૂપિયા, 400 ને 2, 2 રૂપિયા, 402, 2 રૂપિયા, 402, 2 ને ત્રણ વાર ગણે, 402 રૂપિયા, 402.
વાહ ગણેશ, ગણેશ નો ફોટો પાડો, ગણેશ નો ફોટો પાડો. આમ આમ
બાઈકો 280, 80 રૂપિયા છે બાઈકો, 280 રૂપિયા, 80 રૂપિયા છે બાઈકો, 280, 80 રૂપિયા બોલ બાઈકો, 280, 80 રૂપિયા, 80, 80 ને બોલો ભાઈ કોઈને 280, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 281, 81 રૂપિયા બોલ બાઈકો, 281 રૂપિયા,
હાલ ખાલા સારું છે.
81 રૂપિયા, 281, 81 રૂપિયા છે બાઈકો, 82, 82 રૂપિયા, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 100, 95, 96, 7, 8, 99, 99 રૂપિયા, 299, 99 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 2, 3, 3 રૂપિયા, 303 રૂપિયા બે બાઈકો, 303, 3 રૂપિયા આપી દો ભાઈ, 303, 3 ને 4, 4 રૂપિયા, 304, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 305, 5 રૂપિયા, 305, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 7 બરોબર, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 25, હવે 7, 38, 32, 35, 37, 36 રૂપિયા, 336 રૂપિયા, 36, 336, 36 રૂપિયા આપી દો, 336 ને 36, ત્રણ વાર વાગમ છે, 336 રૂપિયા.
4 કર, 6
મને અત્યારે 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 301, 1 રૂપિયા, 2, 5, 10, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 31, 331, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા છે ભાઈ, તો 331 જો જાય છે ભાઈ. 32, 32, 35, 37, 40, 1, 2, 50, 52, 53, 54, 54 રૂપિયા, 354 રૂપિયા, 54 રૂપિયા, 354, 54 રૂપિયા છે ભાઈ, 354, 54 રૂપિયા, 54, 55.
56, 17, 18, 59, 60, 61, 62, 400, 65, 60, 68, 70, 370, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 370 રૂપિયા, 71, 72, 75, 76, 77, 78, 80, 80 રૂપિયા, 380, 80 રૂપિયા. સફાઈ તો જો જાય છે ભાઈ, 380 આપી દો ભાઈ, 380, 80 રૂપિયા, 80, 81, 81, 81 રૂપિયા, 381, 81 ને
ઉભો રહેજો ભાઈ, ઉભો રહેજો ભાઈ, ઉભો રહેજો.
381, ત્રણ વાર પૂંજા, 381 ઉપર બિયારણ માટે.
રૂપિયા 170, 70 ને
હલો સુરાભાઈ,
70 છા.
71.
71, 72, 73, 74, 75, 74, 80, 180, 81, 82, 83, 183, 83 રૂપિયા, 183 ને.
82.
83 રૂપિયા, 183, 83 ને.
184.
84, 85.
હલો, સારું છે સુરાભાઈ.
85 ને.
સારું છે ભાઈ. 185. 80 હતી.